ત્યાંથી ભગવાનની જેમ માનતા. જલારામ બાપાને છેલ્લી અવસ્થામાં બેઠકની પીડા થઈ, બેઠકની. એટલે નારાયણ ભગત વીરપુરથી પોતાના ભગવાનને, જલારામ બાપાને, ગુરુજીને સરસ મજાની પથારીમાં ધીમે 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 પોતાની વાડીએ લઈ આવ્યા અને એટલી સેવા કરે છે, માં જેમ પોતાના બાળકને વાત્સલ્યતા આપે. એક દિવસ સંધ્યાના સમયે જલારામ બાપાને એક લહેર આવી, નારણ આટલી બધી મારી સેવા કરે છે ભાઈ, તારી કઈક ઈચ્છા હોય, ઈચ્છા હોય તે માંગ, માંગ, જે ઈચ્છા હોય માંગ. નારણ આ ટાઈમે નારાયણ ભગતનું મગજ ફરી ગયું કે મને કઈ આપી શકે એમ હોય તો એને પોતાનું કેમ મટાડી નથી શકતા. આવો નબળો વિચાર નારાયણ ભગતના માથામાં કે મને કઈ આપી શકે એમ હોય તો પોતાનું જ મટાડી દે ને. આવો ગુરુ ભાવ છેલ્લી ઘડીએ. અરે નારાયણ, મારી મોજ ખાલી જાય, કાંક તો માંગ ભલા, કાંક તો માંગ, તારી ઈચ્છા હોય માંગ. નારાયણ જલારામ બાપા કે નારાયણ ભગત કે બાપા એ જવા દો ને, એને બહુ તમને એમ ઈચ્છા હોય મારા પ્રત્યે, એ મારી વાડી લીલી રાખજો, મારી વાડી. જલારામ બાપા કે ભલા તારી વાડી તો મારો ઠાકર લીલી રાખશે, પણ તું ને હું બે મળ્યા, તને કાંઈ મારો રંગ ન લાગ્યો. આ જન્મ સફળ કેમ થાય એની કોઈ ચાવી ન માંગી નારાયણ. એમ હરભુજીને એમ થયું કે ભગવાન મને પૂછ્યા વિના હું કઈ ન કરે, નથી જવું, ભગવાન મારા સિવાય રહી રહી નથી શકતા, એટલે આવું આવું લખી છે. ભગવાને બહુ રાહ જોઈ, રામા સરોવરને કાંઠે આવ્યા. ભગવાનને યાદ આવ્યું કે ડાલી વાછરડા ચારતી હશે. સાધુનું રૂપ લઈને ભગવાન કે અરે ડાલી, એ ઇધર ક્યા કર રહી, બછડે કો ચરા રહી, દેખ તો સહી, તારો ભગવાન પડદે હોને કે લીએ જા રહો હૈ. અરે કળજુગના સાધુ, તારી જીભ કપાઈ, મારા ભગવાનને શું કામ પડદે કરે છે, એને તારું શું બગાડ્યું? એ ડાલી, હું જૂઠ બોલું તો મને રામ દુહાઈ છે, તારો ભગવાન પડદે થવા ગયો છે, જો તો રામા સરોવરને કિનારે. પણ રામ દુહાઈ સાંભળી ડાલીબાઈ પોતાની લાકડીથી વાછરુને ફરતો એક લીટો કર્યો કે હમણાં આવી આમાંથી બહારનું નીકળતા.
જી બાપ, સમાધિની મર્યાદા કે બહાર ન નીકળતા, હું હમણાં આવી અને કદાચ મારો ભગવાન જાતો હોય છે પડદે થવા, તો હું તમને લીધા વિના નહીં જાઉં. વાછરડાઓને, તમે મારા આત્મા છો, તમે મારા નિજી આત્માઓ છો. કચ્છના એક જોગંદરે કીધું કે હાલો, એ હાલો હાલો, સમય થઈ ગયો, હાલો પુકાર કરીએ, હાલો ધણીના દરબારમાં જવું છે. બધા ઉઠવાઈ ગયા. એક માણસે કીધું કે હમણાં જવું છે. અરે હમણાં નહીં તો ક્યારે જાશું? હજી એ સેકન્ડ મિનિટ તારીખ આપણા હાથમાં નથી, એટલે જીવવાનો આનંદ આપણી પાસે નથી. સેકન્ડ મિનિટ આપણી પાસે નથી, ક્યાં શરીર લઈશું ક્યાં પડશે એ આપણી પાસે નથી. અને કદાચ આપ્યું હોય તો આપણે કરીએ શું? આપણી બુદ્ધિ લિમિટમાં આ દસ દરવાજા વાળા આ મકાનમાં રાજમહેલમાં પૂરાઈને જીવીએ છીએ. એનો કંટ્રોલ કરીને જીવવાની કોઈ ચાવીની આપણને જરૂર નથી લાગતી, કારણ કે સંઘ જ એવાનો થયો છે, બધા માયા મુખી થઈને આપણી સાથે વ્યવહારો કરે છે. લીટો દોર્યો છે ને ડાલીબાઈ દોડ્યા, રામદેવ, હે રામદેવ, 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 રામદેવ. માનવ મેદની એટલી બધી ડાલીબાઈને બધા જગ્યા આપી, કારણ કે એની પરા બોલે રામદેવ, અને આપણે બીતા બીતા બોલીએ છીએ. અમારે અમીરજીભાઈ કોકને બોલો, આપણો આ રામદેવજી મહારાજનો પટ્ટો પહેરાવ્યો, આમ ભાવથી પહેરાવ્યો, પણ તરત જ કાઢી નાખ્યો. એને એમ કે હું મુસલમાન થઈ જાય. નજર નોંધ લે છે, પણ દયાને પાત્ર એની વાતો શું કરે? જાતું કરીને જીવવું છે ને, કારણ કે એને ખબર નથી કે એક દી ઢંકાઈ જાય છે આ ધરતીમાં, અથવા તો એક દી રાખ થઈને ઉડી જાય છે, અથવા તો જલના જીવ મને અઠવાડિયા સુધી ખાયા કરશે. એને ખબર નથી કે પ્રાણ નીકળી ગયા પછી આ શરીર સામું કોઈ નહીં જોવાય. એ ચેતન સમાધિઓની પરંપરાની વાત કરું છું. આ પૃથ્વી પર આવા યુગમાં ચારે બાજુ બધા આ ખબર નહીં, આમ આમ સંકોચાઈ કે મારું મારું કરીને એ એ કેસ કરો કેસ કરો, આ અમારું છે. અરે પણ એ તારો છે, તારા બાપનો મોટો દીકરો છે, તું કેસ કરવાની ક્યાં આદરે?
જાગૃતિ, જાગૃતિ, જીવનની જાગૃતિ છે. પશુને ખબર પડી જાય છે કે મારી ભૂમિકા બદલી, એટલે પશુ ગમે એવા મેખ મારેલા ખીલા હોય ને એને ખેંચી બહાર નીકળી જાય છે. અવસ્થા એની, એની ભૂમિકા. એક જ બીજકથી ગર્ભ ધારણ કરી લે છે. બજાર વચ્ચે મળમૂત્ર કરી લે છે, બજાર વચ્ચે બચ્ચું જન્મી લે છે પશુ. બેનો ભાઈઓ, રામદેવજી મહારાજને એને તો સાધુને મોકલ્યો, ખબર મળ્યા.